પોરબંદરની વિવિધ શાક માર્કેટ તેમજ જાહેર શૌચાલયમાં સફાઈ ન થતી હોવાથી શહેરીજનોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે, જે અંગે એક સામાજિક આગેવાન દ્વારા મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે. porbandar શહેરમાં મહાનગરપાલિકા હસ્તકની શાક માર્કેટ આવેલી છે. આ શાક માર્કેટમાં દિવસ દરમિયાન મોટી સંખ્યામાં શહેરીજનો આવતા હોય છે, પરંતુ આ શાક માર્કેટ મહાનગરપાલિકા દ્વારા યોગ્ય રીતે સફાઈ ન કરવામાં આવતા હાલ ચોમાસાને લઈને ગંદકીમાં વધારો થયો છે. જેથી એક આગેવાન દ્વારા મહાનગરપાલિકા તંત્રને રજૂઆત કરી યોગ્ય સફાઈ કરવા માંગ કરી હતી.
હા, મારું નામ છે વૈષ્ણવ મુનીન્દ્ર દિનકરાય. હું નિવૃત્ત હાઈસ્કૂલ શિક્ષક છું. હું બે પ્રકારની આપને ભલામણ કરવા આવું છું. સૌથી પ્રથમ આપણે આટલા બધા પોરબંદરની અંદર ત્રણ કે ચાર જેટલા શાક માર્કેટ છે, પણ મોટાભાગના શાક માર્કેટની અંદર કમ્પ્લીટલી પૂરેપૂરી વફાદારપૂર્વક સફાઈ થતી નથી. દાખલા તરીકે ભંડકિયાની અંદર, પછી દુકાનની નીચેના ભાગમાં, દરવાજાની આજુબાજુ, એ બધામાં આપણે ખૂબ જ પ્રકારનો કચરો જોઈએ છે. અને અત્યારે રોગચાળો, વરસાદની હિસાબે રોગચાળો ફેલાય એટલે આ ખરેખર કર આનું નિવારણ લેવાની જરૂર છે. બીજી વસ્તુ છે, સહયોગ હોસ્પિટલ હતી ભાવ ભાવેશ્વર મેદાનની, ભાવેશ્વર મંદિરની પાસે યુનિક હેર કટિંગની સામે, જે સવાર સાંજ મજૂર એટલે કારીગરો છે, સફાઈ કામદારોની હાજરી પૂરવામાં આવે છે. ત્યાં બહુ જ અતિશય કચરો છે, પાંદડાઓ છે એ ખોવાઈ ગયા છે. તો આપણે એ પાંદડાનો સદુપયોગ કરીએ. દાખલા તરીકે we gather gather the rubbish and we make a and we make a compost ખાતર, એટલે કે સેન્દ્રિય ખાતર આપણે બનાવી શકાય. તો આટલા બધા સવાર સાંજની હાજરી પૂરવા માટે આવે છે, પણ કોઈનું ત્યાં ધ્યાન જતું નથી. ખરેખર જે કર્મચારીઓ એનામાં ફોરસાઇટેડ એટલે કે દૂરદર્શી પણ હોવું જોઈએ. આ બધી વસ્તુ છે એ આપણે નાગરિકો કે એના કરતાં આપણે કર્મચારી છે કે તો એનો જે ઓપ એ વધારે સહકાર મળે એવું છે.
આ આગેવાન દ્વારા શહેરમાં આવેલ શૌચાલયમાં પણ પૂરતી સફાઈ ન થતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.